તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કોરલ ડ્રોને reset કરતા શીખવાના છીએ. કોઈ પણ ઓપ્શન જે છે નીકળી ગયો હોય તો એને આપણે reset કરતા શીખવાના છીએ. તો વિડીયો જે છે તમારે ખાસ કરીને પૂરો જોવાનો રહેશે. તો અહીંયાથી હું ઘણા બધા જે બાર જે છે અહીંયા મેનુ બાર ને ટાસ્ક બાર ને જે બધા સ્ટેટસ બારને બધાને અહીંયાથી હું રિમૂવ કરી દઉં છું, ડિલીટ કરી દઉં છું, અહીંયાથી હટાવી દઉં છું. તમે જોઈ શકો છો હું અહીંયાથી જે ટૂલબાર હતો એને તમે નીકાળી દીધો છે અને તો ડિલીટ ઓલરેડી કરી દીધો છે. હવે બાકીના ટૂલ્સ આપણે રિમૂવ કરીને તમને બતાવીએ કે કઈ રીતનું થાય છે. આ ટૂલને આપણે પહેલાં તો હટાવી દઈએ. આ જે છે એને આ રીતનું ખેંચી અને ચોકડી પર ટીક નીકળી ગયો. બાકી પછી આ જે ટૂલ છે એને પણ આપણે નીકાળી દઈએ. ખૂણામાંથી આ રીતનું સિલેક્ટ કરીએ અને ચોકડી પર ટીક કરીએ એટલે એ પણ રિમૂવ થઈ ગયું. હવે શું કરવાનું કે આને બીજી રીત છે પાછું લાવવાની, પરંતુ આપણે કોરલ ડ્રો આખું reset કરવાનું છે. તો reset કઈ રીતના કરવું? reset કરવા માટે હવે તમારે શું કરવાનું છે કે આખો વિન્ડો બંધ કરી દેવાનો છે, કોરલ ડ્રો આખું ઓફ કરી દેવાનું છે, બંધ કરી દેવાનું છે. તો અહીંયા ચોકડી મારી અને ક્લોઝ કરી દઉં છું. ઓકે, રેડી, કમ્પ્લીટ થઈ ગયું. હવે કોરલ ડ્રો ઉપર તમારે ડબલ ટિક કરવાનું છે અને કીબોર્ડ ઉપર તમારે બટન દબાવવાનું છે F8. F8 વાળું જે બટન આવે છે એ તમારે દબાઈ રાખવાનું છે. પહેલાં તો ફરીથી ડબલ ક્લિક કરવાનું, આ ક્લોઝ વિન્ડો કરી દઉં પહેલાં તો ક્લોઝ વિન્ડો અને રિમૂવ કરી દો, ચોકડી મારીને આને બંધ કરો, ક્લોઝ વિન્ડો કરો, બરાબર. ડબલ ટિક કરો અને ફટાફટ કીબોર્ડ ઉપર F8 વાળું દબાવો, F8 વાળું બટન દબાવો. તો બે વખત આઠડાવાળું બટન દબાવશો એટલે અહીંયા ઓપ્શન તમને બતાવશે, હું તમને બતાવું. ફરીથી આના ઉપર ડબલ ટિક કરો, ફટાફટ કીબોર્ડ ઉપર F8 વાળું બટન દબાવવાનું છે, F અને આઠડાવાળું જે બટન આવે છે તે, બરાબર. તો આ રીતનું તમારો ઓપ્શન બતાવશે, F અને આઠડાવાળું બટન દબાવશો એટલા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો, are you sure want you overwrite the current workspace with the factory default. તમે reset કરવા માગો છો તો તમારે યસ ઉપર તમારે ટીક કરવાનું છે. અહીંયા યસ બતાવી રહ્યું છે, તેના ઉપર તમારે ટીક કરવાનું છે. અહીંયા યસ બતાવી રહ્યું છે, તમે જોઈ શકો છો. ઓકે, યસ પર આપણે ટીક કરીએ છીએ અને કોરલ ડ્રો જે છે એકદમ આપણે નવું ઇન્સ્ટોલ કર્યું હોય એ રીતનું અહીંયા તમને જોવા મળશે અને તમે જોઈ શકો છો. ઓકે, અહીંયા તમારા ટૂલ બાર ને બધા બાર જે હતા એ પાછા આવી ગયા છે. તો આપણે કોરલ ડ્રો આજના વિડીયોની અંદર reset કરતા શીખી ગયા છીએ. તો ખાસ કરીને મિત્રો, જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં.